સમગ્ર ભારતભરમાં અને એમાંય ખાસ કરીને મહારાષ્ટ્ર રાજ્ય અને gujarat રાજ્યમાં ગણેશ ચતુર્થીની ધૂમધામથી 10 દિવસ સુધી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવતી હશે, જેમાં ખાસ કરીને ઉત્સવપ્રિય નગરી વડોદરામાં અલગ અલગ પંડાલોમાં ભવ્યથી ભવ્ય અને નયનરમ્ય શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હશે. જ્યારે વિઘ્નહર્તા 10 દિવસનું આતિથ્ય માણવા આવનાર હોય ત્યારે શહેરના એસઆરપી ગ્રુપ વન દ્વારા આ વર્ષે પણ દર વર્ષની જેમ ચૌહાણ પરિવારના નિવાસસ્થાને શ્રીજી લેવા પધાર્યા હતા અને પરંપરાગત વાજિંત્ર સાથે એસઆરપીના કર્મચારી દ્વારા ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે એસઆરપી ગ્રુપ વનના પટાંગણમાં 400થી વધારે પરિવાર રહે છે અને આ 10 દિવસ આ પરિવાર દ્વારા ગણપતિજીનું રોજે રોજ આરતી અને વિવિધ કાર્યક્રમો યોજીને ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે.
એસઆરપી ગ્રુપ ફર્સ્ટ, લાલબાગ, વડોદરા ખાતે ગણેશની દર વર્ષની જેમ આ વર્ષે બી સ્થાપના કરવામાં આવે છે. તેમજ ત્યાં કેમ્પસમાં અમારા 400 ફેમિલી મેમ્બર છે, તે સવાર સાંજ ગણેશ ભગવાનની આરતી તેમજ પૂજા કરી અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે અને આ ઉત્સવ એસઆરપી કેમ્પમાં બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે.